ગઈકાલે રાત્રિ દરમિયાન Ahmedabad ના વાસણા ખાતે આવેલા પ્રવીણનગરમાં એક બ્રેઝા કાર થાર કારને આંતરે છે અને જાહેરમાં જાણે કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેવી રીતે આરોપીઓ થાર ગાડી પર દંડાવાળી કરે છે, તોડફોડ આ કારમાં કરવામાં આવે છે. આ ઘટનાને લઈને થોડાક સમય માટે એક ફિલ્મી દ્રશ્ય સર્જાયા હોય તેવો ઘાટ ઘડાયો હતો. આરોપીઓને જાણે કે ડર જ ના રહ્યો હોય પોલીસનો તેવી સ્થિતિનું નિર્માણ પણ થયું હતું. જો કે આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો અને જે રીતે આરોપીઓ જાહેરમાં પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય તેવી રીતે કાયદો વ્યવસ્થા કથળતા પણ નજરે પડ્યા હતા. જે મામલાના સંદર્ભમાં પોલીસે આ વાયરલ વિડીયોના આધારે તપાસના ધમધમાટની શરૂઆત કરી હતી અને આ મામલે સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે ગુનો પણ નોંધવામાં આવ્યો છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે Ahmedabad ના પોલીસ અધિકારી, શું તપાસમાં સામે આવી રહ્યું છે, કોણ છે આ બ્રેઝા ચાલકો અને કોણ છે આ થાર ચાલક, કે તેમના વચ્ચે શું વિવાદ હતો, કેમ આ હુમલો કરવામાં આવ્યો, તે સાંભળો.
કરવામાં આવે. શું બનાવ છે, હકીકત શું છે, ફરિયાદ નોંધાઈ નથી નોંધાઈ, શું હકીકત?
એક બનાવ વાસણા પોલીસ સ્ટેશનની હદમાં થાર ગાડીને 23 તારીખે રાતના સમયે રોકી અને એક અજાણી બ્રેઝા ગાડીના માંથી 3થી 4 માણસો ઉતરી અને થાર ગાડીના ચાલકને રોકવાનો પ્રયાસ કરે છે તથા ગાડીની સાથે રોકવા માટેના પ્રયાસના ભાગરૂપે એને ઉપર તોડફોડ કરે છે. એવો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલા, જે વિડીયોની આધારે તપાસ કરતા ઉપરોક્ત જે થાર ગાડીના જે નંબર છે GJ 01 WM 1616 છે અને જેના વ્યક્તિ છે ચલાવનાર શાહનવાઝ મોહમ્મદ યાસીન કરીને છે, જે ગ્યાસપુરનો વતની છે. ઉપરોક્ત બનાવ અનુસંધાન એવું છે કે અરજદારશ્રીએ જે થાર ગાડીવાળો છે એને એક અરજી પોલીસ સ્ટેશનમાં 23 તારીખે મોડી રાતે 1:30 1:45ની આસપાસ આપેલી, જેમાં પોતે પોતાની પર્સની દુકાન હોય એ પર્સની દુકાન બંધ કરી જમાલપુરથી પોતાના પરિવારના ઘરે પોતે જતો હતો. એ દરમિયાન પાછળથી એક બ્રેઝા ગાડીએ ઓવરટેક કરી અને એને ઊભો રાખી અને એવું કીધું કે તમે પાછળ કોઈ બનાવ બનાવીને કે ફાયરિંગ કરીને આવેલ છો, ઊભા રહ્યો. અરજદારે એવું કીધું છે કે ભાઈ, મેં આવો કોઈ બનાવ કર્યો નથી. બંને વચ્ચે થોડી ટસલ થાય છે, થાર ગાડીને રોકવાના પ્રયાસ કરે છે, જે પ્રયાસના ભાગરૂપે થાર ગાડીમાં આવેલા 4 અજાણ્યા ઈસમો જે લખાવે છે, જેના નામ ઠામ એને ખ્યાલ નથી, એને ગાડીને રોકવાના પ્રયાસના ભાગરૂપે ગાડીના ગ્લાસ ઉપર અને સાઈડ ગ્લાસ ઉપર કોઈ સાધન વડે તોડફોડ કરતા એને નુકસાન ગયેલ છે, જે અરજી તેઓએ આપેલ છે. ત્યારબાદ અરજદારશ્રીનો સંપર્ક કરતા અરજદારશ્રીના ફેમિલીમાંથી કોઈ સેલ્બી હોસ્પિટલની અંદર એડમિટ છે, એટલે અરજદારશ્રીએ જણાવ્યું છે કે હું એમની ટ્રીટમેન્ટ પૂરી થાય ત્યારબાદ મેં અરજી આપેલી છે, અરજીની આગળની કાર્યવાહી માટે હું જાતેથી પોલીસ સ્ટેશન ખાતે આવી જઈશ. હાલ બ્રેઝા ગાડીનો નંબર GJ 07 DA 2249 મળેલ છે.
બ્રેઝા ગાડી ક્યાંની હતી સાહેબ?
જેના આરટીઓ નંબર આધારે તપાસ ચાલુ છે અને આરટીઓ નંબર સિવાય હાલ એ ગાડી કોણ વાપરે છે તેની પણ તપાસ ચાલુ છે. વિશેષ તપાસ ફરિયાદી અરજદારશ્રી જે આવે અને એ જણાવે ત્યારબાદ જ આગળની વધુ તપાસ થઈ શકશે. એમાં કોઈ હકીકત ખુલશે તો એ બાબતે જરૂરી જે કંઈ કાર્યવાહી કરવાની થશે તે કાર્યવાહી કરવામાં આવશે અને એ બાબતે આપને પાછળથી જાણ કરવામાં આવશે.
ફરિયાદી સાથે એવું તો શું થયું હતું જે પ્રમાણે આક્ષેપ કરવામાં આવ્યો કે તમે આગળ ફાયરિંગ કરીને માથાકૂટ કરીને આગળ જતા
ફરિયાદીશ્રીએ જે જણાવ્યું છે એ અરજી આપીને ફરિયાદીશ્રી જતા રહ્યા છે, ત્યારબાદ એની વધુ પૂછપરછ બાકી છે. એનો સંપર્ક ઇન્ચાર્જ વેજલપુર પીઆઈ, હાલના ઇન્ચાર્જ પીઆઈ અને વેજલપુર પીઆઈ દ્વારા કરવામાં આવેલ છે. હાલ એના રિલેટિવ સેલ્ફી હોસ્પિટલ ખાતે એડમિટ હોય અને હું એમની ટ્રીટમેન્ટ અને કાર્યવાહી પૂરી કરી અને હું તપાસમાં સહકાર આપવા માટે વાસણા પોલીસ સ્ટેશન આવીશ તેવી હકીકત જણાવેલ છે. તેઓની પૂછપરછ અને બાકી ત્યારબાદ જ ખ્યાલ આવશે કે આ એકચ્યુઅલી પરિસ્થિતિ શેના હિસાબે છે, કોઈ જૂની અદાવતનો ઝઘડો હતો કે કોઈ રોડ રેસિંગનો મામલો હતો કે ક્ષણિક આવેગના હિસાબે કોઈ બનેલો બનાવ છે, એ ત્યારબાદ જ કહી શકાશે અને જે કંઈ હકીકત હશે એની આપને પાછળથી અલગથી જાણ કરવામાં આવશે.
હુમલાખોરો કોણ હતા સાહેબ?
ચાર અજાણ્યા ઈસમો હતા. એ બાબતે આપણે જે રીતે વાત કરી, ચાર અજાણ્યા ઈસમો એને લખાવ્યા છે, જેનો ગાડી નંબર આપ્યો છે, જે આધારે તપાસ ચાલુ છે.
ઘટનાને લઈને પોલીસ અધિકારીએ માહિતી આપી છે કે રાત્રે 12 વાગ્યાની આસપાસ આ થાર ઉપર બ્રેઝા કારમાં રહેલા શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. દંડા વડે કાચમાં તોડફોડ પણ કરવામાં આવી હતી, જેમાં ત્યાં એક પોલીસ જવાન પણ હાજર હતા અને તાત્કાલિક પોલીસ જવાને પીસીઆરને બોલાવતા પોલીસ ત્યાં પહોંચી હતી. જોકે આરોપીઓ ત્યાંથી નાસી છૂટ્યા હતા. હાલ આ બ્રેઝા ચાલકોની શોધખોળ માટે પોલીસે તપાસના ધમધમાટની શરૂઆત કરી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Skynet Media જોતા રહો.